એ ભાઈ, આનો સ્વેગ શેનો છે આટલો?
હા રે, આપણા બાપ દાદાઓ આને જ વાયડાઈ નતા કેતા.
સાચી વાત છે. એ દીવાનિયા, આટલો એટીટ્યુડ શેનો છે તારો?
એ અમેરિકન ડાયમંડ, આપણા બાપાએ જે સાઈઠમાં નથી કર્યું ને, આપણે ત્રીસમાં કરી નાખ્યું. વીસમાં બેક પેન, પચીસમાં હેરફોલ અને ત્રીસમાં બીપી ને સુગર. આને કહેવાય અચીવમેન્ટ, સમજો કે?
બ્રો, આને કહેવાય જાન ફટે તો ફટે પણ નવાબી ન ઘટે.
અરે, આજે તો કંઈક અલગ જ રંગમાં લાગે છે રે. એ દીવાન, શાનો છે આટલો એટીટ્યુડ તારો આજે? હા.
સાંભળે રક્ષિત, જીતભાઈ પેલા આપણે કરી નાખ્યો ત્યાગ દોસ્ત, ત્યાગ. શેર બજારમાં સટ્ટો કરી નાખ્યો, અદાણીમાં મૂડી હાફ અને સુરતવાલામાં સુપડા સાફ. બાકી થોડું ઘણું છે એની માટે આઈપીએલ તો છે જ ને. તો કહેવાય કે નહીં, મુમુક્ષુ જીતભાઈ પેલા આપણો ત્યાગ.
રક્ષિત, આની પટેલી તો જો. એ દીવાનિયા, આ ગાડીનો માલિક તું છે કે હું છું? ચલ ચલ, નીચે ઉતર, ચલ ચલ.
નીચે ઉતર, નીચે ઉતર.
એ માલિકી વાળી, આપણા માલિક ખાલી બે, એક ઉપરવાળો ને બીજી આપણી ઘરવાળી. બાકી આપણે કોઈ માલિકી વાલિકીમાં માનતા નથી.
એ માલિક વાળી, ચલ ચલ. જો રક્ષિત, આજનું જનરેશન કઈ તરફ જાય છે.
સાચી વાત છે. આજનું જનરેશન એટલે આઈપીએલ, શેર બજાર અને શારીરિક તકલીફોથી હેરાન થઈ ગયું છે. માટે જ હું સૌને કહું છું કે જીતભાઈની દીક્ષામાં આવો અને એમના જીવનમાંથી પ્રેરણા લ્યો.
બરાબર છે પાલટી. સાચું પરાક્રમ તો આપણા મુમુક્ષુ જીતભાઈ કરી રહ્યા છે. એટલે જ બધાને કહું છું, ત્રીસ એપ્રિલના એમની દીક્ષા જોવા બધાએ ખાસ આવવાનું છે, સમજ્યા કે નહીં? આજા મેરે સર્કલ મેં આજા, આજા મેરે સર્કલ મેં આજા, આજા મેરે સર્કલ મેં આજા, આજા મેરે સર્કલ મેં આજા.